માવઠાથી થયેલા નુકસાન વચ્ચે આવ્યા છે સૌથી મોટા સમાચાર. જી હા, ટૂંક સમયમાં ખેડૂતો માટે મોટું રાહત પેકેજ જાહેર કરવામાં આવશે. ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક્સ પર આપી છે માહિતી. એક્સ પ્લેટફોર્મ પર પોસ્ટ કરીને તેમણે માહિતી આપી છે કે આગામી દિવસોમાં ઝડપથી રાહત પેકેજ જાહેર કરવામાં આવશે. રાજ્ય સરકાર ખેડૂતોની પડખે ઊભી છે. નુકસાનીની સમીક્ષા, ઝડપથી સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. હેતલ, માવઠાથી ખેડૂતોને માઠું નુકસાન, જો કે નુકસાનની ગંભીરતા સરકાર સમજે છે, સતત કહી રહી છે કે ઝડપી સર્વે અને ઝડપથી સહાય જાહેર કરી દેવામાં આવશે. પોસ્ટ પણ કરવામાં આવી છે મુખ્યમંત્રી દ્વારા. શું કંઈ કહેવામાં આવ્યું છે આ પોસ્ટમાં?
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે રાજ્યમાં કુદરતી આફત ગણી શકાય એવો કમોસમી વરસાદ આવ્યો, તેનાથી ખેડૂતોની જે દયનીય સ્થિતિ ઊભી થઈ છે તેમાં સરકાર સતત પડખે રહેવાનો પ્રયત્ન કરી રહી છે અને એ વચ્ચે મુખ્યમંત્રીએ પણ હવે ગુજરાતના ખેડૂતોને હૈયાધારણા ટ્વીટ કરીને આપી છે, કેમ કે જે પ્રકારે ગુજરાતની પરિસ્થિતિ થઈ છે અને એ પરિસ્થિતિમાં સરકાર પોતે સંવેદનશીલ છે અને ખેડૂતોને પડખે ઊભી હોવાનું આશ્વાસન મુખ્યમંત્રીએ આપ્યું છે. તંત્ર દ્વારા પાકના થયેલા નુકસાનની સમીક્ષા અને સર્વેની કામગીરી અત્યંત ઝડપથી પૂર્ણ કરવા માટેની પણ ખાતરી મુખ્યમંત્રીએ આ ટ્વીટમાં આપી છે અને સતત મંત્રી અને અધિકારીઓ આ માટે સંકલન કરીને કામગીરી કરી રહ્યા હોવાનો દાવો પણ મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે આના પગલે જ ટૂંક જ સમયમાં એવું કહી શકાય કે આગામી બે થી ત્રણ દિવસમાં રાજ્ય સરકાર દ્વારા સત્તાવાર રીતે ગુજરાતના કમોસમી વરસાદથી પીડાતા જે ખેડૂતો છે તેમના માટે સહાય સહાયનું પેકેજ જાહેર કરશે એવી પણ ખાતરી આ મુખ્યમંત્રીએ ટ્વીટ દ્વારા આપવામાં આવી છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો હાલ તો એક્સ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને તેમણે વિગતો આપી છે કે કેવી રીતે સરકાર આ સમગ્ર મામલાને લઈને ગંભીર છે.